ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. અગર તમારે શેર બજારની અંદર શરૂઆતમાં આવો છો અને જો તમારી પાસે પૈસા છે નહીં અથવા તો લિમિટેડ છે, પૈસાનું અમાઉન્ટ ખૂબ જ નાનું છે, તો શરૂઆતમાં છે ને તમે એ વસ્તુ બિલકુલ ન વિચારો કે ભાઈ હું ટ્રેડર બની જાઉં, investment trading કરવામાં જે પૈસા હું કમાઉં ને એ વસ્તુનું હું investment કરીશ. અગર જો એટલું બધું આસાન હોત ને trading, તો કોઈ પણ માણસ કરતો હોત. કોઈ પણ સામાન્ય માણસ જ્યારે શરૂઆતમાં નવે નવો આવે ને તો બધા માણસ એ જ કરતા હોત trading. Trading કરવી આસાન નથી અને એમાંથી રૂપિયા બનાવવા આસાન નથી. Trading એક જ માણસ કરી શકે. કયા પ્રકારનો માણસ? કે જે માણસ પાસે લાખ રૂપિયા છે અને એ લાખમાંથી માત્ર 1000 રૂપિયા કમાવા છે ને, તો એ માણસ માટે trading હજી સારી કહેવાય. પરંતુ જે માણસ પાસે માત્ર 1000 રૂપિયા છે અને એ 1000 રૂપિયામાંથી 1 લાખ રૂપિયા બનાવે છે ને, તો એ વ્યક્તિ માટે trading એકદમ ખરાબમાં ખરાબ વસ્તુ છે. Trading એ રીતે કામ કરે કે ભાઈ તમારું મોટું અમાઉન્ટ તમારું પોતાનું, એમાંથી તમારે નાનો એવો કટકો કાઢવાનો છે પ્રોફિટનો. આમાં તમે સફળ થઈ શકો. પરંતુ તમારી પાસે નાનું એવું રકમ છે, કાંઈ પણ તમારી બચત કરેલી હોય, કાંઈ પણ હોય તમારી પાસે પૈસા, બરોબર, એમાંથી તમે એમ કહો છો કે ભાઈ હું મોટી રકમ ધીમે ધીમે કમાઉં અને એ પૈસાનું investment કરું, તો આ વસ્તુ શક્ય નથી. જો આ વસ્તુ થતી હોત તો બધા કરતા હોત, ઘણા બધા કરતા હોત અને ઘણા બધાના લોકોના મોઢે તમે સાંભળ્યું હોત કે ભાઈ આ રીતે પૈસા બને છે, આ રીતે પૈસા ઊભા કરો અને ધીમે ધીમે investment કરો. એટલું બધું સરળ હોત તો હરેક માણસ કરતો હોત અને કરી શકતો હોત. તમને આવા માર્કેટની અંદર તમારે ખાલી તમારી જાતે પૂછવાનું ચાલુ કરો તમારી આસપાસ લોકોને, અથવા તો તમે સોશિયલ મીડિયાની ઉપર ગોતો તો તમને મુશ્કેલથી 100માંથી 2થી 3 લોકો જ કમાતા દેખાશે, બાકીના લોકો લૂઝ કરે છે. અને જો તમને એવું લાગે કે ભાઈ વધારે લોકો કમાય છે, તો તમારી પાસે ડેટા સાચો પડતો નથી, તમને ડેટા સાચો નથી મળતો. આ વસ્તુ સિમ્પલ છે. સેબી ખુદ કહે છે કે ભાઈ પૈસા ડૂબાડે છે સ્ટોક માર્કેટમાં લોકો. આ વસ્તુ હકીકત છે, કેમ કે એ રેગ્યુલેટ કરે છે, એને બધું ખબર છે. તમે, હું, મારી જેવા, તમારી જેવા બધા લોકો ખોટું બોલી શકે. જે માણસ રેગ્યુલેટ કરે છે ને એ માણસને સૌથી વધારે સાચી ખબર હોય કે ભાઈ કેટલો પૈસો ક્યાંથી આવ્યો અને ક્યાં ગયો. આ વસ્તુ હકીકત છે. તો trading નું માધ્યમ બિલકુલ ખરાબ છે. તમે એવું વિચારો કે ભાઈ ડેઈલી હું 1-2 હજાર રૂપિયા કાઢીશ અને એ પૈસા ધીમે ધીમે હું 10,000 20,000 કરીશ અને એ 10,000 20,000 રૂપિયા હું investment કરીશ, તો એક સાથે બે વિચારધારા કોઈ દિવસ તમે કામ ન કરી શકો કે ભાઈ ડેઈલી પણ પૈસા કમાવ અને વર્ષો પછી પણ તમે થોડો ઘણો પ્રોફિટ બુક કરો કોઈ પણ કંપનીમાં. એક મ્યાનમાં બે તલવાર રહી ન શકે કોઈ દિવસ નહીં. એ જ રીતે એક માણસ છે ને બે વિચારધારા ઉપર કોઈ દિવસ કામ ન કરી શકે. વિચારો હજારો હોય, પરંતુ એ હજારો વિચારનું એક વિચારધારા ચાલતી હોય. કોઈ પણ માણસ બે વિચારધારા ઉપર કોઈ દિવસ કામ ન કરી શકે. કાં તો ટ્રેડર બની શકે, કાં તો ઇન્વેસ્ટર. ડિસાઇડ તમારે કરવાનું છે કે ભાઈ ઇન્વેસ્ટર બનવું કે ટ્રેડર.
ટ્રેડરમાં 100માંથી 93 અથવા તો 90 લોકો લોસમાં છે. આ સાચો ડેટા છે જ્યાં સુધી મને ખબર છે ને તે. અને investmentમાં 100માંથી ઓલમોસ્ટ 50%થી વધારે લોકો સફળ છે, એટલીસ્ટ પૈસા કમાઈ લે છે. સફળનો મતલબ હું એમ કહું છું, એટલીસ્ટ લૂઝ નથી કરતા, લોસ કરીને બહાર નથી નીકળતા. તો ડિસાઇડ તમારે કરવાનું છે કે ભાઈ મારે ટ્રેડર બનવું કે પછી ઇન્વેસ્ટર, મારે પૈસા ખોવા છે કે પૈસા બનાવવા છે, આ વસ્તુ તમારે ડિસાઇડ કરવાની છે. બાકી લોકો તમને ગમે એ કે, હું તો એમ કહું છું કે ભાઈ હંમેશા ક્રોસ વેરીફાઈ કરવાની આદત પાડો. હું તમને કહું છું તો માર્કેટમાં બીજું પણ ચાર લોકોને સાંભળો અને જો મારું ખોટું લાગે ને તો કોમેન્ટ બોક્સની અંદર આવીને કહો કે ભાઈ તમે આ જગ્યાએ શાયદ ખોટું બોલ્યા છો અથવા તો શાયદ તમને ખબર નહીં હોય, આ રીતે કહો તો આ વસ્તુ કોઈ પણ માણસને સારું લાગે. પરંતુ કોકની હામાં હા ખાલી મેળવવી ને એ ખરાબમાં ખરાબ વસ્તુ, એ તમને ગમે ત્યાં લઈને જશે એ માણસ. અગર તમે માત્ર હા હા કરો છો કે ભાઈ હા આવું થતું છે, હા ઓલું થતું છે, તો આ રીતે કામ ન થાય ભાઈ. ઓકે, આ વસ્તુ સમજો. Investment is a best way for stock market for everyone. Investment જેવું બેસ્ટમાં બેસ્ટ વસ્તુ ક્યાંય અને કાંઈ છે નહીં શેર બજારની અંદર, બરોબર? બહાર તો બાકી તમે જે કાંઈ વિચારો એ અલગ. તો thank you so much for watching this videos and good bye.